માલિકોની મનમાની અને ગુંડાગીરી સ્પષ્ટપણે દેખાઈ આવી હતી માત્ર રૂપિયા પાંચ ની ન જેવી લેતી દીતી વિવાદમાં એક યુવતીને કિડનેપ કરીને નગ્ન કરી અમાનુષી માર મારવામાં આવતા મામલો સમા પોલીસ મથકે પહોંચ્યો હતો વડોદરા શહેરના સમા સાવલી રોડ પરની ફિલિંગ વેલનેસ ફાર્મ પીડિતા રોશની શેખ યુવતી કામ કરતી હતી આ ફાર્મ માં કામ કરતી અન્ય છોકરી શિવાની પાસેથી રૂપિયા પાંચ હજાર ઉછેર લીધા હતા

જેના પર કાયમી ધોરણની દેખરેખ જરૂરી છે મહિલાઓ માટે કામના સ્થળે આટલી અસુરક્ષા હોય તો તેઓ ક્યાં જશે આ ઘટના શ્રમજીવી મહિલાઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્ન ચિહ્ન મૂક્ય છે કેમેરામેન નોંધિત પર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર